તો મિત્રો, એક નંબર લાગે છે ને પણ સોનાના કૃષ્ણ ભગવાન હો. ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છે શિવરાજપુર, કેમ કે અહીંયા શિવરાજપુર બીચ છે. તો ફાઇનલી મિત્રો, જો મહાદેવની શિવલિંગ જુઓ તમે એક નંબર. ફાઇનલી મિત્રો, અમારા ફોટા શૂટિંગ થઈ ગયા ને જો અમારા પછુભાઈ, પછુભાઈ સ્માઇલ આપી દો તો એકદમ. જો સ્માઇલ આપો. અમારા ફોટા મિત્રો પડી ગયા ને જો હવે કિશનભાઈના ફોટા શૂટિંગ ચાલુ છે. જો સામે રહ્યા, જો મિત્રો. આ લોકેશન ઉપર બધા લોકો ફોટા પડે. જો આ લોકેશન જો તમે. ફાઇનલી મિત્રો, ફોટા બોટા શૂટ થઈ ગયા છે એક નંબર. શું કે કિશનભાઈ?
અરે.
અને આપણી બ્લેક રાણી એવી તપી ગઈ છે ને, વાત જવા દ્યો. જો મિત્રો, હા બધાય તપી ગયા છે જો મિત્રો તડકાના. અને જો મિત્રો, હવે જવાનું છે આપણે, પેલા જમવાનું કંઈક કરવું જોઈશે અને પછી જવાનું છે Betdwarka. કા ફાઇનલી મિત્રો, જો ફરારીમાં બહી ગયા છે. જો હા લેમરગીની, કિશનભાઈ કે લેમરગીની છે. જો મિત્રો, ભાડાને વાત કરી મિત્રો, 10 10 માં ખાલી 10 10. તગામાં આયા હતા, તગડામાં હો. જો અને બ્લેક રાણી કેવી લાગે કમેન્ટ કરી દીજો. ફાઇનલી મિત્રો, જો દાદા કે ઘોરું પી લો, તો જો દાદા ઘોરું પીવરાઈ દીધું ને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. જો જો પ્રિન્સુના મમ્મીને પણ ઘોરું પીવરાઈ દીધું છે, ભાભીને પીવરાઈ દીધું છે. જો અને ધોયરું આમ જો આમને અમારા પ્રિન્સ નું કામકાજ થોડુંક ઊંચું છે. ફાઇનલી મિત્રો, જો Betdwarka પોગવા આયા ને તમે લોકેશન જો, જો દરિયો દરિયો ઓ ભાઈ દરિયો, દરિયા સિવાય કાંઈ નહીં. કાંઠો આવી ગયો ને કિશનભાઈ? જો
દરિયો આમ જો પુલ ઉપર કઈ જાય નહીં Betdwarka. પાણી તારે ના કાંઈ.
ફાઇનલી મિત્રો, લાગી ગઈ હતી તમારા ભાઈને ભૂખ, તો જો જમવા માટે આવી ગયા છે. જો પ્રિન્સુભાઈને ભૂખ લાગી જો. તો ચાલો મિત્રો જમી લઈએ, કેમ કે જમીન પછી દર્શન કરવાના છે. જો તો ફાઇનલી મિત્રો, જમીન જો આવી ગયા છે મંદિરે. અને જો મિત્રો, રિક્ષા આપણે બાંધી લીધી છે. 7 વાગ્યા સુધી તમારા ભાઈ રિક્ષા બાંધી લીધી છે. શું કેવું કિશનભાઈ? તો ચાલો મિત્રો દર્શન કરી લે અને પછી મળીએ. મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર. જો જય શ્રી રામ.
હનુમાનજીના દર્શન કરી લીધા છે ને જો પાછા રિક્ષામાં બેસી ગયા છે. મિત્રો આશાપુરા 84 માં અહીંયા પોગી ગયા છે, તમે જોઈ શકો છો. જો જુઓ તમે, મને જોઈજો પાછા. જો પંચુભાઈ અને આ જો મિત્રો કૂતરું એક હાલ્યું આવે. ફાઇનલી મિત્રો જો મહાદેવની શિવલિંગ જુઓ તમે એક ના. જો અમારા પ્રિન્સભાઈને પગે લગાડવાના છે. જો પ્રિન્સભાઈ પગે લાગે છે. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે ને જો તમારા ભાઈ બધા જાય છે જો. ને મિત્રો આપણી રિક્ષા ક્યાં ગઈ? આપણા રિક્ષા ડ્રાઈવરને ગોતવાનો છે. હા ચાલો રિક્ષા મળી ગઈ છે. ડ્રાઈવર ગાયબ થઈ ગયા. ચાલો ડ્રાઈવર સાહેબ આવી ગયા છે. ચાલો ફાઇનલી મિત્રો અહીં એક સમય હતો કે જ્યાં તળેટી ભરાતી ને તમે જોઈ શકો છો. આમ જો આ બધું પુલ થયો ને એટલે ધબડકો થઈ ગયો જોવો તમે. અને આ વાણ જો બધા જો જહાજ. તો આવું કંઈક મિત્રો છે. જો આ બધું હાવ થોડુંક મીડિયમ થઈ ગયું, નકર આ બધે મેળા જેવું હતું. ફાઇનલી મિત્રો જો અત્યારે આવી ગયા છે સોનાની Dwarka ની અંદર, બેટ Dwarka ની અંદર. અને મિત્રો આની ટિકિટ છે ખાલી 40 રૂપિયા. જો તમને બતાવું. બકાસુરનો વધ કર્યો ત્યારનું છે મિત્રો જો આ. મિત્રો એક માળ તો પૂરો થઈ ગયો, હવે આવી ગયા છે બીજા માળે. જો મિત્રો કૌરવ પાંડવ શાંતિદૂત બનવા શ્રી કૃષ્ણ. જો દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું હતું. જો મિત્રો એની આખી કથા દેખાડે છે, તમે જોઈ શકો છો.
જો મિત્રો, જો મિત્રો, આવું કંઈક છે અહીંયા. શ્રી કૃષ્ણનો જન્મથી થઈને અંત થયો ને ત્યાં સુધીની આખું બધું છે. જો આખી કહાની છે, જેટલા અવતાર લીધા ને બધું એમાંથી કહી દીધું છે. જો જો શંખાસુરનો વધ, શિખર તળાવ, સુદામાના જો ચરણ ધોયા ત્યારનો. જો મિત્રો, આ બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ. નરસિંહ મહેતા ભક્તિમાં લીન થયેલ જોઈ શકો છો મિત્રો. શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરેલો સોનાની દ્વારકાધીશ. જો મિત્રો, એક નંબર લાગે છે ને પણ સોનાના કૃષ્ણ ભગવાન હો. મિત્રો, આવડું મોટું શંખ તો તમે ક્યાંય નહીં જોયું. મિત્રો, આ ગણપતિ દાદાની મૂર્તિ કઈ લાગે છે, તમે એકદમ જુઓ, સોનાની હો. તમે શિવલિંગ જોઈ શકો છો અહીંયા. જો ફાઇનલ મિત્રો, અત્યારે આવી જાય છે Betdwarka. જો જ્યાં પુલ છે ને ત્યાં જોતા, અને આપણી બ્લેક રાણીને જો પાર્કિંગ કરી દીધી છે સાઈડમાં. અને મિત્રો, બધા અહીંયા ફોટા ને વિડીયો બનાવે છે, તો તમારા ભાઈને થોડુંક એમ તો થાય ને કે બનાવવું જોઈએ. તો જો કાજલ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો અહીંયા આપણે બ્લેક રાણી યાર વિડીયો બનાવવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયો બનાવી લઈને પછી મળી. તો ફાઇનલી મિત્રો, ફોટા બોટા પડી ગયા છે. તમારા ભાઈ પછી તમને ખબર છે ને ફોટા પડવા મોરો નથી, તો ફોટા બોટા પડી ગયા છે. અમાર પ્રિન્સુભાઈ જો ભૂખા થઈ ગયા ને મમ્મી ભૂખા થઈ ગયા ને ભાભી પણ ભૂખા થઈ ગયા છે, અને કિશનભાઈને ભૂખ લાગતી નથી ને ગાડીનું ડ્રાઇવિંગ કરે છે. અને થોડીક મને પણ ભૂખ લાગી છે, તો થોડોક કટક બટક કરી લઈ અને પછી એક જગ્યાએ જવાનું છે. એ તમે બ્લોગ જોશો ને એટલે ખબર પડી જશે કે ક્યાં જવાનું છે, ક્યાં મળશે, બરોબર. ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છે શિવરાજપુર, કેમ કે અહીંયા શિવરાજપુર બીચ છે, તો આપણે બીચ જોવાની છે. કિશનભાઈ કીધું હતું કે ચાલો, તો આપણે આવી ગયા છીએ. જો કિશનભાઈ અત્યારે સનસેટ વ્યૂ ચેક કરે છે કેવું આવે છે. તો ચાલો મિત્રો, તમને પણ બતાવી દઈશ. મિત્રો, આવું કંઈક બ્રિજ છે અને તમે જોઈ શકો છો પબ્લિક. જો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો ને એટલે થોડુંક ઓછું દેખાય છે, પણ લોકેશન એક નંબર છે. બાકી જો ફ્રેશ ફ્રેશ થઈને બીચ ઉપર જઈને અત્યારે આવી ગયા છે જમવા માટે. જો કિશનભાઈ, ભાભી, કાજલ, જો. તો ચાલો મિત્રો જમી લે, કેમ કે ભૂખ પણ એવી લાગી છે અને થાક પણ એવો લાગ્યો છે. પિન્સુભાઈ અત્યારે જો બેસી ગયા છે ટેબલમાં, પણ જો એને હક નથી થતું એટલે ચમચી દેવી પડશે, એટલે ટક ટક કરે. જો તો જમવાનું આવી ગયું છે અને જો ચાલુ કરી દીધું છે. જો તો મિત્રો રાતે આપણે જમીને પછી અહીંયા જ સુઈ ગયા હતા, કેમ કે આપણે રૂમ રાખેલો હતો 2 દિવસનો. અને જો કાજલ તૈયાર થઈ ગઈ, જો કેવી લાગે, કેવી મજા આવી ને પણ ફરવાની. હવે મિત્રો કાજલને અમે બ્રિજ ઉપર લઈ જવાની છે, કેમ કે અમે બ્રિજ રાતે ગયા તો બંધ થઈ ગયું તો મજા નથી આવી. અને અમારા પ્રિન્સભાઈ શું કરે, જો જો પ્રિન્સભાઈ અત્યારમાં ઓન ડ્યુટી થઈ ગયા, જો ડાગલા જોવાનું ચાલુ કરી દીધું છે. જો કિશનભાઈ અને ભાભી જો અત્યારમાં તૈયાર થઈ ગયા છે. અને મિત્રો જે નાસ્તો કરવા જવાનો બાકી છે. તો કિશનભાઈ કેવી ભૂખ લાગી છે? અરે ફૂલ. ભાભી તમને? તો ચાલો મિત્રો નાસ્તો કરી લઈને પછી મળી. ચાલો ફાઇનલ મિત્રો જો આપણે આ હોટલમાં રોકાણા હતા, અહીંયા લાગે હોસ્પિટલ પણ બાકી ઉપર છે ગેસ્ટ હાઉસ ને જો આપણી ગાડી હવે બહાર કાઢવાની છે. ફાઇનલ મિત્રો જો અત્યારમાં કિશનભાઈ દાન કરી દીધું છે.
अल्लाह चाहेगा हमेशा तेरा बेड़ा पार हो जाएगा बंद। सुन ले ले तू।
દુઆ દીધી બેડો પાર થયો તો તમારા ભાઈને બેડો પાર થવાનો છે. અને જો મિત્રો એ બધું જવા દો, અત્યારમાં અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા માટે.
ये अजमेर का पार है, इसको बंद मुट कर इसकी चांदी की पीटी मलबा कर इसे।
તો ફાઇનલી મિત્રો તમારા ભાઈ કાલે જ્યાં આવ્યો તો કામધેનુ ફાસ્ટ ફૂડમાં, ત્યાં જ આજે પણ નાસ્તો કરવા આવી ગયા છે. કેમ કે જો બ્લેક ઘોડાના આજે થોડોક આ બાજુ પાર્કિંગ કર્યો છે, કાલે આપણે આ બાજુ કર્યો હતો, આ બાજુ જગ્યા નથી. તો મિત્રો નાસ્તો કરી લે, કેમ કે અત્યારે વાગ્યા છે 11 અને આપણે ટાઈમ હોય છે 9 વાગ્યાનો, પણ આજે 2 કલાક મોડું થઈ ગયું. ચાલો ફાઇનલી મિત્રો અત્યારે જો ફ્લેટ ઉપર આવી ગયા ને જો દ્વારકાધીશના તમને દર્શન કરાવી દઉં અહીંથી જો મંદિરના. મિત્રો અહીંનું તમે લોકેશન જો, અહીંનું લોકેશન કોઈ બતાવે નહીં પણ તમારા ભાઈ બતાવી દે છે. જો જો દરિયો જો, જો આ મંદિર જો તમે. અને જો મિત્રો આ બધાને લાગી છે ભૂખ, કેમ કે નાસ્તો કઈ કર્યો નથી. અને જો જો આ ભાઈ આપણને લાયા છે અહીંયા. ફાઇનલ મિત્રો જો જમવા આવી ગયા છે. જો કિશનભાઈ ચાલુ કરી દીધી કાકડી. તો તમારા ભાઈ થોડોક એમનેમ રે. તો ચાલો મિત્રો જમી લઈને પછી જમા પછું ભાઈ. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈએ જમી લીધું અને આ બધાને જમાડી દીધા. અને મિત્રો હવે આપણે જવાનું છે સીધું રાજકોટ, કેમ કે તમારા ભાભીને થોડુંક હે ને શોપિંગ કરાવવાની છે. અને કેદુને કીધી કે પીઝા ખાવા પીઝા ખાવા, તો મેં કીધું હાલો ખવડાવી દઈ. તો ચાલો મિત્રો રાજકોટ મળશું. જો ફાઇનલી જો કિશનભાઈ એમને ઉતારી દીધા છે અને મિત્રો, આપણે જવાનું છે ઘરે. તો જો લેકરાણીમાં આપણે હવે ડ્રાઇવિંગ કરવાનું છે, કેમ કે અહીંથી ગયા ત્યાં સુધી કિશનભાઈ જ ગાડી હાંકીને તમારા ભાઈ હવે હાંકશે.
એકલી થઈ જાય, મારે આગળ બેવાનું.
તો ચાલો મિત્રો, ચાલો હવે ઘરે મળશું.